રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર parshottam rupala વિરુદ્ધ ક્ષત્રિય સમાજનું આંદોલન દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યું છે. તેવામાં હવે ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ Raj Shekhawate આર્યા પારના જંગનું એલાન કરી દીધું છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. લોકસભાની ચૂંટણી વચ્ચે ગુજરાતમાં parshottam rupalaના વિવાદિત નિવેદનનો મામલો હવે ઉગ્ર બની રહ્યો છે. રાજકોટથી શરૂ થયેલો parshottam rupalaનો વિવાદ હવે ગુજરાતભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ઠેર ઠેર parshottam rupalaના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેવામાં આજે ધંધુકામાં ક્ષત્રિય સમાજનું મહાસંમેલન પણ યોજાવાનું છે. તેવામાં આજે ક્ષત્રિય આગેવાન Raj Shekhawat દ્વારા આર્યા પારના જંગની જાહેરાત કરી દેવામાં આવી છે. કરણી સેનાના અધ્યક્ષ Raj Shekhawate સોશિયલ મીડિયા મારફતે ગુજરાત ભાજપના મુખ્ય કાર્યાલય ગાંધીનગર કમલમનો ઘેરાવ કરવાની જાહેરાત કરી છે. 9 એપ્રિલના રોજ બપોરે 2 વાગે કમલમનો ઘેરાવો કરવામાં આવશે, જેમાં તેમણે ભાજપના કાર્યાલય પર કેસરિયા ઝંડા અને મજબૂત દંડા સાથે સમાજને આવવા માટે કહ્યું છે. આ ઉપરાંત જેને જે ભાષામાં જવાબ જોઈએ તે ભાષામાં જવાબ આપવામાં આવશે તેવું પણ તેમણે કહ્યું છે. સાંભળો આ વિડીયો, તેમણે શું કહી રહ્યા છે.
નિર્ણાયક લડતનો સમય આવી ગયો છે અને સ્વાભિમાન માટે, માન સન્માન માટે આપણે ક્ષત્રિયોએ તો ઇતિહાસ રચ્યા છે. અને આ લોકતંત્રમાં એક રાજકીય વ્યક્તિ જાણી જોઈને નિમ્ન સ્તરની ટિપ્પણી આપણા સમાજ અને મહાપુરુષો અને આપણી માતૃશક્તિ વિશે કરી જાય છે અને સતત વિરોધ પ્રદર્શન છતાંય ભારતીય જનતા પાર્ટી સમાજની માંગને ન્યાય આપતી નથી. તો હવે આપણે સૌ સાથે મળી ગુજરાત પ્રદેશ ભાજપા કાર્યાલય કમલમ ગાંધીનગરે સંમેલન માટે ભેગા થઈએ તારીખ 9 એપ્રિલ 2024 બપોરે 2 વાગે. અને જેને જે સમજવું હોય સમજે. અમારું આ સંમેલન, આ ધરના પ્રદર્શન, આ ઘેરાવ અને આક્રોશિત રજૂઆત, પરંતુ 9 તારીખે આપણે સૌ ભેગા મળી અને ઇતિહાસના સ્વર્ણ અક્ષરોમાં આપણા સૌનું નામ અંકિત અવશ્ય કરાવીશું. એટલે મિત્રો, હું આપ સૌની વાટ જોઈશ. આ સમાજના માન સન્માન અને સ્વાભિમાનની લડત છે, આપણા સૌની લડત છે. તો આવો આપણે સૌ સાથે મળી આ લડતમાં ભાગીદારી સુનિશ્ચિત કરીએ અને ન્યાય મેળવીને આપણે સૌ આપણા સમાજનું માન, સન્માન અને સ્વાભિમાનનું રક્ષણ કરીએ. આપ સૌની વાટ જોઈશ. તારીખ 9 એપ્રિલ 2024 બપોરે 2 વાગે ગુજરાત પ્રદેશ કાર્યાલય કમલમ ગાંધીનગરમાં. તો આપ અવશ્ય પધારજો, તૈયારીમાં આવજો મિત્રો. કેસરિયા ઝંડો અને ઝંડા માટે દંડાની આવશ્યકતા પડે છે. દંડો મજબૂત હોવો જોઈએ. જેને જે ભાષામાં જવાબ જોઈએ એને એ ભાષામાં એ દિવસે આપણે જવાબ આપીએ. લાખોની સંખ્યામાં ગુજરાતના ગામડા ગામડેથી લોકો એ દિવસે ઉપસ્થિતિ અવશ્ય દર્જ કરાવે અને
Raj શેખાવતે સોશિયલ મીડિયામાં એક વિડીયો મારફતે જાહેરાત કરતા જણાવ્યું છે કે ભાજપના ઉમેદવાર વિરુદ્ધ સમગ્ર સમાજમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, છતાં પણ ન્યાય મળી રહ્યો નથી. ત્યારે હવે ગાંધીનગર કમલમ ખાતે ઘેરાવો કરવામાં આવશે, જેને જે સમજવું હોય તે સમજી લે. હવે આ માન સન્માનની લડાઈ છે. એક રાજકીય વ્યક્તિ દ્વારા વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવે છે, ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થાય છે, તેમ છતાં પણ ભાજપ દ્વારા સમાજની માંગને ન્યાય આપવામાં આવતો નથી. તેથી આપણે સૌ સાથે મળીને ગાંધીનગર પ્રદેશ કાર્યાલય ખાતે 9 એપ્રિલના રોજ બપોરે 2 વાગે સંમેલન માટે ભેગા થઈએ. આ ઘેરાવો હોય, આક્રોશ હોય કે રજૂઆત હોય કે પછી સંમેલન માટે ભેગા થઈએ, જેને જે સમજવું હોય તે સમજી લે. 9 એપ્રિલના રોજ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે નામ લખાશે. આ માન સન્માનની લડાઈ છે. ગાંધીનગર ખાતે કેસરિયા ઝંડા અને દંડા સાથે આવજો અને દંડો મજબૂત લઈને આવજો. જેને જે સમજવું હોય તે સમજી લે અને જેને જે ભાષામાં જવાબ જોઈએ છે તે ભાષામાં જવાબ આપીશું. ગઈકાલની વાત કરવામાં આવે તો કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગુજરાતમાં આવ્યા હતા અને પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રાજકોટના કાર્યક્રમમાં પણ તેમણે હાજર રહેવાના હતા, પરંતુ તે પહેલાં તેઓ અમદાવાદના રાજપૂત ભવન ખાતે આવ્યા હતા અને ત્યારબાદ ક્ષત્રિય મહિલા દ્વારા જોહર કરવાની જાહેરાત કરી હતી. તેમને મળવા માટે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી હતી. તેમની સાથે રાજપૂત કરણી સેનાના ગુજરાતના અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજાની પણ અટકાયત કરી લેવામાં આવી હતી અને સાથે જ જે મહિલાઓ દ્વારા જોહર કરવાની જાહેરાત કરવામાં આવી હતી તેમની પણ અટકાયત કરી લેવામાં આવી હતી. ત્યારે હવે Raj Shekhawat દ્વારા આર્યા પારના જંગનું એલાન કરવામાં આવ્યું છે અને 9 તારીખે કેસરિયા ઝંડા અને મજબૂત દંડા લઈને ક્ષત્રિયોને આવવા માટે આહવાન કરવામાં આવ્યું છે.
આ જ પ્રકારના રાજકીય સમાચારો સાથે ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.